અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા આયોજિત થવા જઈ રહી છે, ત્યારે આ રથયાત્રાનો પૂર્ણ શાંતિ રૂપે સુરક્ષા અને સેવા સાથે અમદાવાદ શહેર પોલીસ જવાબદારી સંભાળે છે, નિભાવે પણ છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા જગન્નાથ મંદિરથી રથયાત્રાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્ચ અધિકારી નીરજ બડગુર્જર સહિત ડીસીપી, એસીપી, પીઆઈઓ સહિત 190 જેટલા પોલીસકર્મીઓ જોડાયા હતા અને રથયાત્રાના રૂટ માર્ગનું નિરીક્ષણ કર્યું હતું. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ પોલીસ પણ રથયાત્રા દરમિયાન કોઈપણ વિઘ્ન વગર શાંતિપૂર્વક આ અવસર પૂર્ણ થાય તે માટે સજ્જ બની છે. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, TV9 Gujarat, Ahmedabad. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.